સાતમ આઠમ નિમિત્તે અમારી પાસે મેંદો છે, ગુલાબ બેસનમાં ચણાનો લોટ, રવો, શીંગ, ડાળિયા, વટાણા, ચણાની દાળ તેમજ ટોટલ સેવડાનો સામાન મળી રહેશે. ભૂંગળા છે, પાપડ છે, ચવાણું, ગાંઠિયા તેમજ સેવ ગાંઠિયા, તમામ નાસ્તાની આઈટમ અમારી ત્યાં હાજરમાં મળી રહેશે. સાતમ આઠમ નિમિત્તે દુકાનની અંદર ફૂલ સ્ટોક આવી ગયો છે, તો ગ્રાહક મિત્રો પધારો.